અંકલેશ્વરમાં કચ્છી ભાનુશાલી સમાજ દ્વારા મુંબઈથી આશાપુરા જતા ભક્તો માટે સેવા કેમ્પનો પ્રારંભ કરાયો હતો. અંકલેશ્વરના કચ્છી ભાનુશાલી સમાજ દ્વારા મુંબઈથી કચ્છના આશાપુરા માતાના મંદિરે જતા સાયકલ યાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં જમવા, આરામ કરવાની સુવિધા ઊભી કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મુંબઈથી કચ્છના મા મઢવાડી આશાપુરા માતાના દર્શનાર્થે જતા માઈ ભક્તો માટે સેવા કેમ્પ કચ્છી ભાનુશાલી સમાજ દ્વારા શરૂ કરાયો છે. આ સેવા કેમ્પમાં ભક્તો માટે જમવાની વ્યવસ્થા, સાયકલ સર્વિસ તેમજ આરામ કરવાની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ કેમ્પ છેલ્લા પચીસ વર્ષથી સતત ચલાવવામાં આવે છે અને હજારો માઈ ભક્તો તેનો લાભ લઈ રહ્યા છે. કેમ્પનું આયોજન સમાજના યુવાનો દ્વારા પોતાના ખર્ચે કરવામાં આવે છે અને સેવા ચોવીસ કલાક ભક્તો માટે ચાલુ રહે છે. આ વખતે મુંબઈથી લગભગ બે હજાર જેટલા યુવાનો સાયકલ પર સવાર થઈને અગિયારસો કિલોમીટરનો લાંબો પ્રવાસ કરી મા મઢવાડી આશાપુરાના માતાના દર્શનાર્થે નીકળ્યા છે. તેઓ સેવાનો લાભ લઈ રહ્યા છે અને કચ્છી ભાનુશાલી સમાજ દ્વારા સેવાનો લાભ આપવામાં આવી રહ્યો છે.
જય માતાજી. અ, સર્વે ભાવિ ભક્તોને અમે લોકો નાલાસોપારાથી મુંબઈ લગભગ એક હજાર કિલોમીટરની યાત્રાનો પ્રારંભ કરેલો છે સાયકલ દ્વારા, અને ક્ષત્રિય સમાજ રજપૂતનું એક ગ્રુપ છે અને નાલાસોપારામાં આશાવીરા સાયકલ વીર ગ્રુપનું એક ગ્રુપ છે. તો આ બંને ગ્રુપ મળી અને લગભગ પચાસથી સાઠ સાયકલો છે. એક હજાર કિલોમીટરનું અંતર કાપી અને સર્વે ત્યાં માના ચરણોમાં દર્શન કરવા જઈ રહ્યા છે. અને હર વર્ષે આમને આમ નિરંતર ત્રીસ વર્ષથી આ કાર્ય અવિરત ચાલતું આવે છે. અને આજે અમે લોકો અ, Ankleshwar ના પડામાં બપોરના લાભ લીધો છે સેવાનો, અને અહીંયા ભાનુશાલી સમાજ અને કચ્છી સનાતન સમાજ તરફથી બહુ સારી એવી સેવા મળેલ છે. અને હરેક જગ્યાએ લગભગ પંદરથી વીસ કિલોમીટરના ગાળામાં અ, અમને લોકોને બહુ સારી એવી સેવા મળી રહે છે. આ સેવામાં બપોરના જમવાનું, સાંજના જમવાનું, અ, બેવા ઉઠવાની, નાવા ધોવાની તમામ પ્રકારની સુવિધાઓ મળે છે. તે બદલ આ બંને ગ્રુપ તરફથી અને આવતા મુંબઈથી લગભગ પંદરસો સાયકલ વીરો તરફથી અને બધા જ ગ્રુપો તરફથી આ તમામે તમામ સેવા ગ્રુપોનું અમે હાર્દિક હાર્દિક અભિનંદન માનીએ છીએ. મા આશાપુરા હંમેશા આવા ને આવા અવિરત આ લોકો કાર્યો કરતા રહે, અમને સેવાનો લાભ આપતા રહે અને સેવા આપતા રહે એવી મા આશાપુરા પાસે પ્રાર્થના. અને તે સાથે સૌને અ, જય સનાતન, જય શ્રી રામ.